નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ટોપ 10 કપાસના બિયારણની, કે કઈ જમીનમાં કઈ કપાસની વેરાયટી સારી થાય છે, નાના ઝીંડવા માટે કઈ વેરાયટી સારી છે અને મોટા ઝીંડવા માટે કઈ વેરાયટી સારી છે, તેમજ પિયત અને બિન પિયત માટે કઈ વેરાયટીની પસંદગી કરવી અને પછી રોગો સામે કઈ વેરાયટી વધુ રક્ષણ આપે છે અને ગયા વર્ષ કઈ કપાસની વેરાયટીએ સારું ઉત્પાદન આપ્યું હતું. તો આ બધી જ બાબતને ધ્યાનમાં લઈને અમે એવા ટોપ 10 કપાસના બિયારણની માહિતી મેળવી છે. તો આજના વિડીયોમાં આ સંપૂર્ણ માહિતી અમે તમને આપીશું, જેથી કરીને તમે બધા ખેડૂત મિત્રો ગયા વર્ષ કરતાં પણ આ વર્ષ તમે કપાસમાં ખૂબ વધારે ઉત્પાદન મેળવી શકો. તે પહેલાં જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવે છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે કપાસના બિયારણની માહિતી મેળવીએ. તો ખેડૂત મિત્રો, તમે જો તમારી જમીનને અનુકૂળ આવે અને વાતાવરણ અનુસાર કપાસના બિયારણની પસંદગી કરશો તો ચોક્કસપણે તમે કપાસમાં વધુ ઉત્પાદન મેળવી શકશો. તો પહેલા નંબર ઉપર આવે છે સાગર 301+ કપાસનું બિયારણ. ખેડૂત મિત્રો, આ વેરાયટી વહેલી પાકતી જાત છે. આ વેરાયટીમાં ફૂલ ભમરી આવવાની શરૂઆત 42થી 45 દિવસમાં થઈ જાય છે અને આ વેરાયટીના ઝીંડવા મોટા અને વજનદાર થાય છે અને આ વેરાયટીના પાન રૂંવાટીવાળા તમને જોવા મળશે, જેથી કરીને ચૂસિયા પ્રકારની જીવાત નહીંવત આવે છે. આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના છોડ તમને સીધા, ઊંચા અને વધારે ડાળીઓવાળા જોવા મળશે. અને જો ખેડૂત મિત્રો તમે આ વેરાયટીના કપાસને દિવાળી પછી પણ રાખશો અને તમે યોગ્ય દવાનો 2-3 છંટકાવ કરશો તો આ વેરાયટી ખૂબ સારું એવું તમને ઉત્પાદન આપશે. તમારી જમીન કાંકરાળી હોય કે પછી મધ્યમ કાળી હોય કે પછી ગોરાડું હોય, આ વેરાયટી સારી રીતે થઈ શકશે. ત્યારબાદ બીજા નંબર ઉપર આવે છે સાગર તિલક કપાસનું બિયારણ. આ વેરાયટીના ઝીંડવા મોટા અને વજનદાર થાય છે.
ઝીંડવાનું વજન 5.5થી 6 ગ્રામ હોય છે. આ વેરાયટીમાં 3થી 4 મોનોપોડિયા આવે છે. મોનોપોડિયા એટલે કે કપાસીઓ નીકળે એટલે એની હારે હારે ડાળીઓ નીકળે અને આપણને ઉત્પાદન સારું જોવા મળશે. આ એવી વેરાયટી છે કે જ્યાં તમારું ફૂલડું બેઠું હોય તે ફૂલડું ખરી ગયું તો પાછું ત્યાં જ બીજું ફૂલડું આવે છે. આ વેરાયટી વહેલી પાકતી જાત છે. આ વેરાયટીમાં તમને સતત ફાલ અને ઝીંડવા જોવા મળશે. આ વેરાયટી પિયત અને બિન પિયતમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીનું તમને ઉત્પાદન જમીન પ્રમાણે વધુ ઓછું જોવા મળી શકે છે, પણ આ વેરાયટી બધી જ જમીનમાં સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે રોયલ સીડ્સ કંપનીનું જયભેરી બિયારણ. આ વેરાયટી પિયત અને બિન પિયતમાં બંનેમાં થાય છે. આ વેરાયટી ચૂસિયા જીવાત સામે રક્ષણ આપે છે. આ વેરાયટીના મધ્યમ મોટા અને વજનદાર ઝીંડવા થાય છે. આ વેરાયટીમાં ખૂબ જ ઓછા સમયમાં ફાલ ભમરી આવે છે. આ વેરાયટી વીણવામાં ખૂબ જ સરળ અને સારી છે. આ વેરાયટીના ઊંચા છોડ અને વધારે ડાળીઓવાળા છોડ થાય છે. આ વેરાયટીના કપાસના તમે ફોટા જોઈ શકો છો. આ વેરાયટી મધ્યમ કાળી અને ગોરાડુ જમીનમાં વધુ માફક આવે છે. ત્યારબાદ ચોથા નંબર ઉપર આવે છે કાવેરી ATM કપાસનું બિયારણ. આ વેરાયટીના છોડ સીધા અને ઊંચા છોડ થાય છે. આ વેરાયટીના ઝીંડવાનું વજન 6થી 6.5 ગ્રામ હોય છે. આ વેરાયટી રોગ સામે રક્ષણ આપે છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયતમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીનો વાવણીનો યોગ્ય સમય મે જૂન છે. જો આ સમયે તમે આ વેરાયટીની વાવણી કરશો તો તમને સારું ઉત્પાદન જોવા મળશે. આ વેરાયટીના પાકની આપણે અવધિની વાત કરીએ તો 150થી 170 દિવસમાં હોય છે. આ વેરાયટીના છોડમાં તમને સતત ફળ અને મોટા ઝીંડવા જોવા મળશે. ત્યારબાદ પાંચમા નંબર ઉપર આવે છે વેદા કંપનીનું તડાખા બિયારણ. આ વેરાયટી એ 150થી 160 દિવસે પાકતી જાત છે. આ વેરાયટીના છોડ ઊંચો અને ખુલ્લો થાય છે. આ વેરાયટી પિયત અને અર્ધપિયત જાત છે.
આ વેરાયટી જીવાત પ્રતિકારક જાત છે અને આ વેરાયટીના છોડમાં સતત ફાલ અને મોટા ઝીંડવા આવે છે. આ વેરાયટીના ઝીંડવાનું વજન 5થી 6 ગ્રામ જોવા મળે છે. ચૂસિયા પ્રકારની જીવાત સામે પણ આ રક્ષણ આપે છે. આ વેરાયટી એ મોટા ભાગે મધ્યમ ભારે જમીન માટે અનુકૂળ આવે છે. આ વેરાયટી વહેલી પાકતી જાત છે. અને ત્યારબાદ હવે આપણે છઠ્ઠા નંબર ઉપર આવે છે સૈરાટ બિયારણ. આ વેરાયટીના છોડ ખુલ્લા અને ઊભા છોડ થાય છે. આ વેરાયટી પણ પિયત અને અર્ધપિયત બંને પરિસ્થિતિઓ માટે યોગ્ય છે અને ખાસ કરીને ચૂસિયા જીવાત પ્રત્યે સહનશીલ વેરાયટી છે. આ વેરાયટીનો વાવણીનો યોગ્ય સમય મે જૂન વધારે અનુકૂળ આવે છે. અને આપણે આના વાવણીના અંતરની વાત કરીએ તો બે ચાસ વચ્ચે 3થી 4 ફૂટનું અંતર રાખવું જોઈએ અને બંને છોડ વચ્ચે 2 ફૂટનું અંતર રાખીને આપણે વાવેતર કરીએ તો ઉત્પાદન આપણને ખૂબ સારું એવું વધારે જોવા મળશે. આ વેરાયટીના છોડમાં સતત ફાલ ભમરી આવે છે અને ભરપૂર માત્રામાં આપણને ઝીંડવા જોવા મળે છે અને વીણવામાં પણ આ વેરાયટી ખૂબ જ સરળ છે. હવે સાતમા નંબર ઉપર આવે છે પ્રભાત સીડનું નવાબ બિયારણ. આ વેરાયટીની આપણે વાત કરીએ તો આ વેરાયટીના જે ઝીંડવા છે તેનું વજન આશરે 6થી 6.5 ગ્રામ હોય છે અને આ જાત 150થી 160 દિવસમાં પણ પાકી જાય છે અને આ વેરાયટીમાં સતત ફળ અને મોટા ઝીંડવા પણ આપણને જોવા મળે છે અને વીણવામાં પણ આ સરળ છે. આ વેરાયટી જીવાત સામે સહનશીલ જાત છે. આ વેરાયટીના છોડ અર્ધ ખુલ્લા અને ઊંચા આપણને જોવા મળે છે અને આ વેરાયટી પિયત અને બિન પિયત બંને માટે અનુકૂળ આવે છે. મોટા ભાગની બધી જ જમીન એટલે કે કાંકરાળી જમીન હોય કે પછી મધ્યમ કાળી જમીન હોય કે પછી ગોરાડુ જમીન હોય કે પછી ઓછા પીએચવાળી જમીન હોય કે પછી ચીકણી હોય, બધી જ પ્રકારની જમીનમાં આ વેરાયટી સરળ રીતે અને ખૂબ સારી થાય છે. એટલે કે પ્રભાતનું નવા બિયારણ એ સારી રીતે થાય છે. ત્યારબાદ આઠમા નંબર ઉપર આવે છે રાશિ 773 કપાસનું બિયારણ. આ વેરાયટી પણ વહેલી પાકતી જાત છે. આ જાત 160થી 165 દિવસમાં પાકતી જાત છે. આ વેરાયટી મધ્યમ કાળી જમીનમાં સારી રીતે થાય છે અને આ વેરાયટીમાં ફાલ ફૂલ ઝડપીથી આવે છે અને આ વેરાયટીના મોટા અને વજનદાર ઝીંડવા થાય છે. આ વેરાયટીનો વાવણીનો યોગ્યની સમયની આપણે વાત કરીએ તો મે જૂન સમય આના માટે ખૂબ જ અનુકૂળ આવે છે આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ વેરાયટી પણ તમે વાવણી કરીને કપાસમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. અને ત્યારબાદ નવમા નંબર ઉપર આવે છે અંકુરનું પુષ્કર કપાસનું બિયારણ. આ વેરાયટી એ થોડીક મોડી પાકતી જાત છે કે આ વેરાયટીમાં મોટા ઝીંડવા આપણને જોવા મળે છે અને ઝીંડવાનો વજન આશરે 6થી 6.5 ગ્રામ આપણને જોવા મળતો હોય છે. અને આ વેરાયટીમાં 4થી 5 મોનોપોડિયા આવે છે, જે આપણે આગળ વાત કરી કે મોનોપોડિયા એટલે શું, જે આપણને ઉત્પાદનમાં વધારવામાં ખૂબ જ ઉપયોગ થાય છે. અને બીજી વાત તો એ કે આ વેરાયટીમાં આપણને પુષ્કળ પ્રમાણમાં ડાળીઓ ફૂટે છે અને ચૂસિયા રોગ સામે આ વેરાયટી ખૂબ જ વધારે રક્ષણ પણ આપે છે. આ વેરાયટી રહી એ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટી બધી જ પ્રકારની જમીનમાં સારી રીતે થઈ શકે છે. અને ત્યારબાદ છેલ્લે 10મા નંબર ઉપર આવે છે નુજીવીડુનું રાજા કપાસનું બિયારણ. આમ જોવા જઈએ તો નુજીવીડુ સીડ્સનું રાજા, ભક્તિ અને આશા આ ત્રણેય બિયારણ સારા જ આવે છે. પણ આજે આપણે ફક્ત રાજા બિયારણની વાત કરીએ તો આ વેરાયટી પહેલાં તો મોટા ઝીંડવા આપણને જોવા મળશે અને આ વેરાયટી મધ્યમ સમયમાં પાકતી જાય છે, એટલે કે 170થી 175 દિવસમાં આ થઈ જાય છે. અને આ વેરાયટી વીણવામાં પણ સરળ છે અને સારી છે. અને આ વેરાયટી ચૂસિયા જીવાત સામે સહનશીલ છે અને રક્ષણ પણ આપે છે. આમ જોઈએ તો આ વેરાયટી બધી જ જમીનમાં સરળ રીતે અને સારી રીતે થાય છે, પણ જો મધ્યમ ભારે જમીન માટે આ વેરાયટી વધુ અનુકૂળ આવે છે. આ વેરાયટીમાં તમે પિયત અને બિન પિયત બંનેમાં કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વેરાયટીની વાવણી તમે કરશો તો તમે ચોક્કસપણે તમારા કપાસના ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો કરીને તમે ખૂબ સારો એવો નફો મેળવી શકશો. તો ખેડૂત મિત્રો, આ હતા ટોપ 10 કપાસના બિયારણો. ખેડૂત મિત્રો, આ બધા બિયારણો ગયા વર્ષે ખૂબ જ સારું ઉત્પાદન આપ્યું હતું અને ખેડૂત મિત્રોએ ઘણો બધો નફો પણ મેળવ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ તો મેં તમને અમુક બિયારણની માહિતી આપી છે કે કયા વાતાવરણમાં, કઈ જમીનમાં, કઈ પરિસ્થિતિમાં કયા બિયારણો સારા થાય છે. ખેડૂત મિત્રો, એવું નથી કે તમારે આ 10 બિયારણમાંથી જ કપાસનું વાવેતર કરવું જોઈએ, પણ ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે કપાસના બિયારણની પસંદગી કરો ત્યારે તમારે એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારા આજુબાજુના વિસ્તારમાં કપાસની કઈ વેરાયટી ઉત્તમ થાય છે તે જોઈને તે તમારે પહેલાં જોઈ લેવું અને પછી એવી વેરાયટીની તમારે પસંદગી કરવી.
તો ખેડૂત મિત્રો, આ વર્ષ તમારે કપાસમાં ડબલ ઉત્પાદન મેળવવું હોય તો યોગ્ય બિયારણની પસંદગી કરીને વાવેતર કરજો અને તમારે જે અન્ય ખેડૂત મિત્ર છે તેને આ વર્ષ કપાસનું વાવેતર કરવાનું હોય તેવા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, હવે આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.